મિત્રો હે ને વાગી ગયા છે સવારના આપણે સાત વાગી ગયા છે. અને હે મિત્રો એક રેઠ યાર ખૂટીયો આવે છે. આજ આવી ગયો તો આમ ગયો, એક વાર તગડ્યો ને પાછો હાલ્યો આવે. તમને બતાવું મિત્રો, આપણે ફોટો લઈ લીધો છે. ફોટો ઊભા રહી ગયા, ખબર પડી ગઈ એને. તને મિત્રો ખાઈ ખાઈને જાયમો છે ખરેખર નો દડા રેખો થયો છે ને હાથી હોય એવો. ચાલો મિત્રો, હવે છે ને એને હું તગડતો આવું ફટાફટ, વળી પાછો આવે છે ને તો હેવાયો થઈ જાય, એકવાર ખાઈ જાય છે ને તો. મિત્રો હે ને સ્વાગત છે તમારા બધાનું નવા વ્લોગમાં. આજનો વ્લોગ છે ને મિત્રો આપણે રાજુભાઈના જીન પાસેથી ચાલુ કર્યો છે. આજે રાજુભાઈના જીન આપણે અહીંથી આમ જવાનું, આપણે મારા ગામ ક્યાં આવ્યો ને સામે ગેટ છે લીમડા પાસે. એને ડાયરો આવ્યો છું આપણે દર્શનને લેવા. બસ હવે લગભગ આવતી જઈશે બસ, અહીંયા ઉતારે બસ એટલે છે ને લેતા જઈએ આપણે દર્શનને, કે ભાભીની ગયા છે બહાર ગામ. જો ધુમાડા કાઢતે આવે, ધુમાડા. હા, હાલો ડાયરો દર્શન આવી ગયો. બે જા દર્શન. હાલો ડાયરો જવા દે ઘરે. હવે મિત્રો હે ને આવી ગયો ઘરે અને ત્રણ મિત્રો દાંતરડું વગાડી દીધું, હારી પૈકનું જોરદાર દાંતરડું વગાડી દીધું. કેટલું લોહી નીકળ્યું માન માન હે મિત્રો બહેન થયું. હે તુલસી આવી, તુલસી આવી, તુલસી તુલસી તો દોડે. ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો અને કેમ છો બધા, મજામાં છો ને? તો વાંધો નહીં. તો હાલો મિત્રો તમને બતાવું કેટલું વાગ્યું છે. સારી પેટનું દાંતરડું ને વગાડી દીધું છે. અહીં મોટું સોડું ઉખાડ નાખી. વાળતા વાળતા ને સાઈડના થળિયા નીચે પાણો આવ્યો ને તે સટકીને આવ્યું ઉપર. એની આંગળીમાં હે ને મોટું એ સોડું ઉખાડ નાખ્યું. જો માન માન લોહી બંધ થયું હતું. ચાલો ડાયરો આ હે ને હવે મટતાય વાર લાગશે મારી, દસ પંદર દી વયા જાય મટવામાં. બહુ સાવચેતી રાખવી જોઈએ હમણાં, આંગળીની બહુ ધ્યાન રાખવી જોઈએ.
કામ કરવામાં. ચાલો હવે ને નાહી નાખીએ, મસ્ત તાજું તાજું પાણી આવે છે, પછી ને કરી લઈ મસ્ત મજાના બપોરા. આપણે ને મસ્ત મજાના નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ. હવે હે ને મિત્રો આપણે કરી લઈ મસ્ત મજાના બપોરા. આજ તો ને ડાયરેક્ટ બપોરા ફળિયામાં બેસીને કરવાના. કે એનું હોશીની બાય કરી ગાય દર્શન થોડોક ખાઈ લે. દર્શન ને કેમ ઓલાનું ગાંઠિયાનું? હે દર્શન, હા દર્શન, મને દૂધીનું ખાવું
મોરી.
ફેવરેટ શાક દૂધી. દર્શન એકેય શાક ન ભાવે કાં દર્શન? એક ભીંડાનું ભાવે, એક બટાકાનું ભાવે.
તાર બે મિસ તાર મિસ કરું છે કે નોખું લેવું?
નોખું કરું નોખું. હાલો મિત્રો, બાય છે બાજરાનો રોટલો બનાવી સોળેલું સોળેલું લાલ મિત્રો થાય એવું લાગતું નથી. આજ પોપટ પાયો છે, બહુ દુખે મારે ભાઈ.
લાય સોળ દઉં, સોળ દઉં.
તમારા હાથે ક્યાં સોળાય એવા હતા.
હું સોળ દઈશ એમ તો બાજરાનું સોળાય છે.
હાલો મિત્રો, બાજ સોળ દે કે દર્શન સોળ દે, દર્શન સોળ દે ને મને.
લાય કર બાજરાનું, કર લાય બાજરા.
દર્શન મને સોળેલું કરી દે ને. હાલો મિત્રો, આજે બા સોળેલું કરી દે આપણને. એક હાથે મિત્રો આમાં ફાવે નહીં. મોટા મોટા બટકા કરી નાખવાના.
હા, એ તો સવાય જાય દાંત છે.
હાલો મિત્રો, ઘણા વર્ષો પછી બાએ આ સોળેલું કરી દીધું.
અમાર ભાણાની ને હજી સોયલું કરી દેવું પડે. મમ્મી સોયલું કરી દો મમ્મી, મેં તો કોઈ સોયલું જ નથી કરી દીધું. હાથે સોયલા કરીને ખાય
તો બાએ તો રોટલો સોળી દીધો. હવે આપણે એના હાથે સોળી નાખીએ એમ. એક હાથે આવું હાથે ફાવે નહીં, એક હાથે મિત્રો.
કે અવળો પડે છે. સોળ દો એમ
ના, એ તો હેઠું ઢળે, નાનો પડે ભાઈ તો.
ભલે ઢોળા.
હાલો મિત્રો, સોળાઈ જાય.
અત્યારે ઓલા અત્યારે ઓલા ને તે કહાના મોટા મોટા વાટક્યા લેતા એવા લઈ લેવા પડશે કહાના.
સોળેલું સોળેલું કરવું હોય ને તો મોટું સાયલ્યું છે.
હા, કહાયું મોટા કહાન કહાયું ને એવા મોટા વાટક્યા આવે છે કહાના.
કલ સાસ તો નાખ નાખી.
કહાયું
ડુંગળી છે, લાવો ડુંગળી. દર્શન ખાવી ડુંગળી? દર્શન હા પાડે ડુંગળી.
પાણી નાખી દે.
સાંજના સાડા ચાર વાગી ગયા છે ને નીંદ પૂળો કરી દીધો ટોરાને. હવે હે ને મિત્રો બા બનાવે છે મસ્ત મજાની ચા, દેશી ચૂલે ગરમા ગરમ ચાય,
હા, દેશી ચૂલા ગરમ કરે.
આદુ વાળી. આદુ નાખ્યું બા?
હા, નાખ્યું આદુ. અત્યારે ઉનાળાનું બહુ ન નાખાય, બાસા આવે એટલે
આદુ તો હારું નડે નહીં.
હવા તીખી લાગી હતી ચા.
ઓલા
મસ્ત ડાયરો છે આ આપણે
ઓલા મારા દાય ઈ કે બહુ મજા આવી, બહુ મજા આવી.
છે. ફ્રેશ તાજા દૂધની સાય તો સારી જ લાગે ને, ગાયના દૂધની. હાલો ડાયરો ચા પાણી પી પછી આપણે જવા દઈએ આપણા કામે. ડાયરો આપણે હે ને પાર્સલ આવ્યું છે આજે, મોંઘા માઇલું પાર્સલ છે આ મિત્રો. બહુ મોંઘું પાર્સલ આવ્યું છે તમારા માટે સ્પેશિયલ હે ને પાર્સલ મગાવ્યું છે તમારા લીધે, તમારા માટે, તમારા લીધે નહીં, તમારા માટે. તમારા સાથ સહકારથી આપણે હે ને મોંઘા માઇલું પાર્સલ આપણે મંગાવ્યું હતું, એમેઝોનમાં થયું છે આપણે. હાલો પાર્સલમાં ને કંઈક છે હમણે ચા પાણી પી લેવી ને પછી મિત્રો અનબોક્સિંગ કરીએ આપણે આનું. ચા પી લીધી અને હવે આને અનબોક્સિંગ કરીએ આપણે, શું છે આમાં જોઈએ. ચાલો ડાયરો હવે છે ને આપણે કરી નાખીએ અનબોક્સિંગ. લેસન કરવું છે ને અનબોક્સિંગ? જો કે આ ખોલેલું છે આપણે, આપણે નથી ખોલ્યું, કિશોરભાઈ ખોલેલું છે. આમાં છે ને કિંમતી વસ્તુ એ પેકિંગ મસ્ત કર્યું છે મિત્રો બોક્સમાં. તો આની અંદર એક બોક્સ છે. હાલો મિત્રો છે ને જો આ પાર્સલ આપણે જો આવડવા છે મિત્રો, માઇક છે આપણે સ્પેશિયલ હે ને તમારા માટે. હમ હવે પેલું છે અને મિત્રો હોલીલેન્ડ કંપનીનું છે ને માઇક છે. અત્યારે તમને અવાજ આવતો હોય ફૂલ, આપણે બાજુમાં મિલ ચાલુ છે એનો, એના માટે સ્પેશિયલ આપણે ને માઇક મંગાવ્યું છે. એ પણ મોંઘા માઇલું છે. આમાં કાગળિયા છે બધા મિત્રો. બોક્સ મસ્ત છે મિત્રો, બોક્સ પૈસા એવા દીધા બોક્સ તો એવું હોય જ ને. આ છે મિત્રો માઇક, આ છે આની કિંમત છે મિત્રો. આપણે એમાં નીચે કઈ છે કે નહીં, હજુ કઈક હેઠે છે આમ.
કાગળિયા હશે.
ના એટલે ઘણું છે હો આમાં.
શું છે હજી?
થેલી છે.
થેલી છે. હા, માયક મૂકવાની
આ તો ઓલું છે, આ ભેજ નો લાગે ને એના માટે. પેલા થેલી જોઈ જાય શું છે થેલીમાં. થેલી મસ્ત છે મિત્રો.
વસ્તુ એવી થેલી નો વસ્તુ થેલી નો હારી હોય.
આ તો ઓલી ગાદી છે માઇકમાં ચડાવવાની, હમણાં તમને બતાવી. આમાં મિત્રો કેબલ છે ચાર્જિંગ કરવાનું, આવડું ચાર્જિંગ કરવાનું. પાછું ને આમાં નાખી દઈ, બીજું કઈ છે નહીં આમાં. ખોલી દે.
આ તો ઓલા મેગ્નેટ મિત્રો,
માયકમાં કેટલી બધી વસ્તુ જોઈએ, ઝીણી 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 ઝીણી.
બીજી આનું અનબોક્સિંગ કરીએ આપણે. મજા મજા આવો મિત્રો ખોલવાની. હા, મિત્રો છે ને મિત્રો, આ બોક્સ છે અને પાછું છે ચાર્જિંગ કરવાની પિન, જો સી પિન.
મોંઘું પાછું ખાસો મોંઘું પાછું ખાસો પેલા પડે
એમાં હવે થાસવું જ પડે ને. હવે હવે ખોવાઈ જાય તો બધી પડી મૂકી દેવાની, યુટ્યુબ ચેનલ બંધ કરી દેવાની.
ટેબલમાં પીડ્યું
હા હે ને મિત્રો, અંદર આવું આવે.
ગળામાં
એમાં છે તમારા ગાડલા કાક
આ બે માઇક છે મિત્રો, એક
ઈ રર લઈને રખડતો બે વખત મેં મેકાઈ બે વખત રાખી.
ને આ બીજું, એક મારા માટે ને એક કલ્પેશ માટે.
કાનનું પોતું બોતું લાગે, ગાડલા એક ન બતાય.
આ એક માઇક છે ને પાંચ હજારનું એક માઇક છે. બીજું તો છે આમાં મિત્રો રિસીવર છે, આને આપણે આઈફોનમાં ચડાવી દેવાનું. આ આપણે લઈ લેવાનું અહીંયા, જો અહીં ચડી જાય મિત્રો. પાછળ મેગ્નેટ છે, ચોટી જાય
ચોટી જાય તારે.
છે ને, અહીં પાછળ લગાડી દેવાનું, ખબર ન પડે કોઈને.
માયક છે
આમ ગમે એમ કરવી ને મિત્રો તો પડે નહીં. ઓલું ચીપિયા વાળું તો ને પડી જાતું મિત્રો.
ચીપિયા વાળા બે માયક મિત્રો ખોઈ નાખ્યા.
હા, એમાં જ આ ખર્ચો કરવો પડ્યો આપણે. હાલો હવે હે ને મિત્રો ચેક કરીએ કેવી ક્વોલિટી છે કેવી નહીં. તો અત્યારે કેવો અવાજ આવે છે ને પછી આ ચડાવીને પછી કેવો અવાજ આવે તમને બતાવીએ. તો મિત્રો આપણે છે ને માઇક ચડાવી દીધું છે અને અત્યારે છે ને આપણે મિત્રો નોર્મલમાં જ છે ને આપણે વિડીયો શૂટ કરીએ અને નોઇસ કેન્સલેશન છે ને ઓન નથી કરેલું, ખાલી આપણે કનેક્ટ કરી નાખ્યું છે. ને અત્યારે કેવો અવાજ આવે છે એ જોઈજો અને સાંભળજો. અવાજ તો જોવાનો ન હોય, સાંભળવાનો હોય. અને હા, કાબર પોપટ બોલે, જીનનો અવાજ આવે.
ખિસકાલા બોલે, કાબરી બોલે, જીનનો અવાજ આવે.
ને હવે છે ને આપણે નોઇસ કેન્સલેશન છે ને ઓન કરી નાખીએ આપણે. એ પછી આપણે બાજુમાં મિલ ગાજે એનો અવાજ કેવો આવે એ તમે સાંભળજો. અત્યારે હે ને ગ્રીન લાઇટ થઈ ગઈ છે. અત્યારે કેવો અવાજ આવે એ છે ને તમે જોઈજો. આપણને હજુ ખબર નથી, આપણે હવે વિડીયો જોઈ પછી ખ્યાલ આવે કેવો અવાજ આવે કેવો નહીં. અને પવન નહીં આવે છે જો અત્યારે બાજુ મિલ છે ને એનો અવાજ બહુ આવતો ને એના માટે એને આપણે ખર્ચો કર્યો છે. એટલા માટે જો પોપટ જાય ત્યાં ત્યાં કરતો કરતો. તો આવો હે ને મિત્રો અવાજ આવે. પછી આપણે એને રેન્જ ટેસ્ટ ચેક કરીએ કેટલા સુધી રેન્જ સુધી કનેક્ટ રહે, કેવો અવાજ આવે છે. આપણે પાછું નોઇસ કેન્સલેશન ને ઓફ કરી નાખીએ.
અત્યારે પાસ મિલ ચાલુ છે ને એનો દેકારો વધારે તમને સંભળાતો હોય. નાની એને મિત્રો કિંમત કહું ને તો આપણે એને આવ્યું છે દસ હજારનું. દસ હજારમાં કંઈક પચાસ સાઠ રૂપિયા કંઈક ઓછા હતા. અને આમાં બે રિસીવર ને એક કેમેરાનું હોતે એક રિસીવર આવે. એ લેવું હોય ને કોમ્બો વાળું તો કંઈક તેર હજાર આજુબાજુ કિંમત હતી, પણ આપણે કંઈ એની જરૂર હોય નહીં, એમથી એમ થા ત્રણ હજાર વધારે દેવા. એટલે આપણે ખાલી ટાઈપ સી પિનની જ જરૂર હતી, એટલે આપણે એ જ મંગાવ્યું છે. અને હવે આને આને મિત્રો પડી જવાની છે ને કાંઈ બીક જ નહીં. આ રીતના અંદર છે ને આમ લગાડી દઈ, પડવાની કાંઈ બીક જ નહીં. ગાદી ચડાવવામાં તો મિત્રો બહુ ઓલું લાગે, મોટું હે, ખરાબ દેખાય થોડુંક. આ ગાદી ચડાવી દઈએ ને મિત્રો એટલે ગમે એટલો પવન આવતો હોય ને એટલે પવનનો અવાજ આવે જ નહીં. આપણે બાઇક લઈને કંઈક જતા વીડિયો શૂટ કરતા હોય ને તો તેને પવનનો અવાજ આવે જ નહીં. તો મિત્રો અને થોડુંક કામ છે આપણે, એટલે સવારે તમને વીડિયો નથી બતાવ્યું, ખૂટ્યો આવ્યો હતો રેડિયા ઢોર, એને એને આમાં એક નુકસાન કરી નાખ્યું. વળી પાછો તગડી મૂક્યા પછી ફરીને આવ્યો હતો, પછી તો આંક્યા થઈને ગયો હતો આમ, તને એક નળી ભાંગી નાખીએ તો એને હાંધો કરવાનો કરી નાખીએ. અને અત્યારે મિત્રો આપણે માઇકથી અવાજ ચાલુ છે અને ચેક કર્યો આપણે માઇક હમણાં વીડિયો શૂટ કરીને પછી મસ્ત જોરદાર ક્વોલિટી છે માઇકની, અવાજ પણ મસ્ત મજાનો આવે છે. અને અત્યારે એને આપણે નોઇસ કેન્સલેશન ઓન કરેલું છે, અવાજ એ મસ્ત આવતો હોય. પણ મિત્રો જો અહીંયા નુકસાન કરી નાખ્યું હતું ઓલાએ ખૂટિયાએ, રિપેર કરી નાખીએ બસ નહીં વાંધો કરી નાખીએ. ઓલામાં પાણી નેટજો તો કમ્પ્લીટ થઈ ગયો છે. અને અત્યારે મિત્રો ફૂલ અવાજ આવતો હોય છે, નોઇસ કેન્સલેશન ઓન કરી નાખીએ. હવે જુઓ મિત્રો અવાજ આવતો હોય પણ એટલો બધો નહીં આવતો હોય, થોડોક જ આવતો હોય છે અવાજ. હવે ને મિત્રો જવા દઈએ આપણે જુવાર વાટવા. એક કેરો વાટ લીધો, અડધો ગુલા ઘણી છે અહીં પહોંચી ગયા છીએ. નજારો એ મિત્રો કઈ ઘટે નહીં એવો મસ્ત જોરદાર. સુરજ દાદા અહીં પહોંચ્યા છે.
સુરત દાદા હવે અડધી કલાક કલાક રહી.
અડધી કલાક અડધી કલાક રહી છે. ચાલો હવે ને મિત્રો ચેક કરીએ આપણે ક્યાં કેટલા દૂર સુધી માઇક આપણે અવાજ કેપ્ચર કરે, ક્યાં સુધી ડિસ્કનેક્ટ થાય ક્યાંથી ચેક કરીએ ફટાફટ. આપણે ચેક કરીએ ક્યાં સુધી કેટલા ફૂટ સુધી એને કામ આપે છે, એટલે હાયલા જાય ફટાફટ. અત્યારે તો ને મિત્રો નોઇસ કેન્સલેશન છે ને એ ઓન ઓફ કરેલું છે, ચાલુ નથી, બંધ છે.
ક્યાં સુધી જાય છે. બધા અવાજ આવતો એ પાથરામાં હાલ્યો જાઉં છું. હું તો હાલ્યો તો ભાંઠો પગમાં ગીરી ગયો ને મિત્રો, તો માઇક મોંઘું પડવાનું છે. અત્યારે મિત્રો હું સાઠ સિત્તેર ફૂટ જેવો હે ને હેઠો વહી આવ્યો છું દૂર, હાલ્યો જાઉં છું. હજી તો લગભગ કમ્પ્લીટ અવાજ આવતો એ દોઢસો ફૂટ સુધી જાય ને પછી લગભગ ડિસ્કનેક્ટ અથવા તો અવાજ ઓલો થાય. આપણે એને ફરી જાય અને નોઇસ કેન્સલેશન ને ઓન કરી નાખીએ મિત્રો, કેમ કે હવે અવાજ આવવા માંડી ગયો છે. ઓન કરી નાખીએ આપણે.
હમ કેટલું બધું આગળ આવી ગયું, આપણે નજીક કરવી.
કેવોક અવાજ આવે કેવોક નહીં કમેન્ટ કરીને જણાવજો. જોમ કર કલ્પે જોમ કેટલાક છેટા હોય હું.
હા, ઝૂમ કર્યું મેં.
અને મન મિત્રો અંદાજે સો ફૂટ ઉપર વહી આવ્યો ને બાપુ અને વાટે જુવાય એકલા એકલા વાટે.
ઘણા બધા છેટા આવી ગયા.
આપણે આમ ફરી જાય લગભગ તો ડિસ્કનેક્ટ થઈ જાય. પાછા થઈ ગયા છે, અવાજ આવે છે કે નહીં અંદાજે ને મિત્રો દોઢસો ફૂટ ઉપર સેટ તો દૂર વહી આવ્યો છું, એટલે વહી આવ્યો છું. હવે અંદાજે હે ને મિત્રો પોણા બસો બસો ફૂટ આજુબાજુ તો હું વહી આવ્યો છું. કલ્પે જોમ કરજે, જોમ કરજે.
ઝૂમ જ કરેલું છે, ઝૂમ જ કરેલું છે.
હે અંદાજે ને મિત્રો બસો ફૂટ આજુબાજુ હે ને હું વહી આવ્યો છું. બસો, હા બસો તો પાકું થઈ જ ગયું છે. હવે કનેક્ટ હોય કે ના હોય બસ આપણે એટલું મિત્રો ઘણું ચેક કરી લીધું. આપણે એટલું બધું સેટ કાંઈ વિડીયો શૂટ કરવાનું હોય નહીં. આમાં તો કનેક્ટ દેખાડે છે, અવાજ આવતો હોય કે ના આવતો હોય. તો જોયું ને મિત્રો અવાજ આવતો હતો કે નતો આવતો કમેન્ટ કરીને જણાવજો. આપણે હજી જોયું નથી, આપણે જોઈ લેવું અવાજ આવતો હોય હવે છે કે નથી આવતો. બાકી જો સુરજ દાદા અહીં પહોંચ્યા છે, આવો કંઈક નજારો છે.
આપણે એક કેરો વાંધવાનો નથી
એક કેળો તો બહુ નક્કી નહીં પોગે એમ, એમ કે હવે પાછું આડું પડેલું આવ્યું જાય, પાઈ દીધી હતી ને વાર આડી પડી ગઈ.
છે. કેવું પણ બે કોઈને પાળીના સાવવાન વચમાં પથારી થઈ.
આમ તમને એમ લાગે ઊભી છે, પણ અહીંયા છેલ્લો સાજ ઊભો બાકી જો વૈસલી આડી પડી ગયેલી. આને વાટતા બહુ વાર લાગે.
ખેંચી ખેંચીને કાઢવાનું ને વાટતાય વાર લાગે.
સાંજના સાડા છ થઈ ગયા છે ને આપણે આવી ગયા ઘરે પાછા મિત્રો. કેટલો ઓલો કેરો પડખેનો હતો ને એ ના પડી ગયો, અડધો એ માન ખૂટ્યો.
બે મુકાયું છે કાંઈ
જેવું ન લેતા આવ્યા,
શિવ આવી
કેમ ન આવે શિવ?
તેડવી તાર રાડે રાડ્યું બોલાવે, પગ દુખાય જ નહીં એટલે. હાલો ડાયરો ને રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જે
કેમ છો બધા? મજામાં છો ને? તમારા કાકાની એકલા એકલા જાહેર વાટ મજા નહીં હોય કાને?
તમે ન આવો, તમે ન આવો તો એકલા એકલા જ વાઢી પડે ને.
એટલે પણ ઓલો રે નહીં, શું આવે? બેઠો નો રે, નો હૂતો રે, નો તેડો રે, અને કાયમ નકરો રખડેલો ને તે બે હુઈ ને ન ગમે.
સેવ સેવ વગર મજા ના આવે.
બેઠો બેઠો એવો કટાય ને બધી કોઈ રખડવું તેડી ને તેડવી ને તા પગ દુખાય ને એટલે રોવે. એને અત્યારે દોઢ વર્ષની રીસી મૂકી તે રેતો જ નહીં.
કેમ છે, સારું છે કે નહીં સારું?
સારું છે, તેડીને રખડાવો તો સારું, અને કા હુઈ રે એમાં. અને બધું લેવું હોય એટલે આગા પાછા હાથ કરે લાંબા ને હુઈ રે, ઉકારા કરી કરી કરે.
સુવા જ દેવાનું.
અત્યારે હુઈ ગયો ને તમે કીધું જાઓ.
સેવ વગર મજા ના આવતી અહીંયા. ઢીંગલિયું હોય, દેકારો થતો એટલે મજા આવે.
એને અખિલે તેવું થયું, હોજો સડી ગયો, રેશી મુકાવી ને પગે, પગ તો માનતો જ નહીં, ઊભો જ નથી રહેતો. શી ખબર.
શરીરમાં ફરી ન
કાલ તો હાના મેં બરફ જ છોડ્યો હતો, પછી ટ્યુબ લગાવી.
બહુ પાછો.
આમ નથી ગયો, અડ્યો જ નથી પગને.
ચાલો ડાયરો, હવે હે ને ટાઈમ થઈ ગયો આપણે ગાયું દોવાનો, દોઈ લેવી ગાયું છે.
એ કે પાછી જાય જ નહીં, ઓલા તેડે તા દુખાય ને
ઉતાવળ કરે, ઉતાવળ બહુ ઉતાવળ થાય અમારે ગંગાનું દૂધ પીવાની. કા ગંગા? માથા મારવાનું બહુ પાછું બધાયને,
દૂધ ગાય ગાય જાય
એમ થોડું ખાયા ખાતું જ આવી જાય.
તો જ માથા મારતા હોય ને થોડા મારે. જો જો આલી, જો આલી, હજી કેટલાક જાવું છે
ગંગા ગંગા. હાલો મિત્રો, ગંગા દૂધ પી લે પછી દોવા મંડી જાય.
જોવાનું.
દોવા ગોપી એક દોવાઈ ગઈ છે ને રાધા બાકી એની દોઈ આવી. ભાઈ ઉપડ્યા છે દૂધ ને લોટ ને
પાણી દૂધ લઈ લીધું ને આમાં લોટ લઈ લીધો,
તૈયાર માથે લઈને ઉપડ્યા છે.
પાણી ભરી લીધી, ડબ્બો ભરી લીધો. હાલ.
ચાલો ડાયરો, આપણે હે ને રાધાને દોઈ લેવી. મિત્રો છે ને આપણે મસ્ત મજાના નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. રાજવીને બીજો ફોન મંડી ગયા જોવા. હવે હે ને ડાયરો આપણે ચૈના પોપટા હે ને તોડી લેવી. પોપટા તોડવા મંડી જાય મિત્રો, શેકવા માટે.
અંધારે લાયો તો આયા હોય એવા ખરા.
તે હારા પણ એમ કે થોડાક લવાય, કેટલા થઈ ગયા.
આ ઓલા ઓલો હવારે ઓલો હોરો પડ્યો હતો ને ખૂટ્યો, ન્યાથી હું લાયો.
ચાર પાંચ ખૂટ્યો
ભાંગી જો સુકાઈ ગઈ સ્ટાઇલ.
ભૂકો કરી નાખ્યું, બધી
ડોટ્યો હતો ને હોરો.
નુકસાન કરી નાખ્યું ઓલા ખૂટિયા. ચાલો મિત્રો, ને હવે અમને તોડ નાખીએ છે અને પછી શેકીને ખાઈ લેવી. અને હવે એને ડાયરો આ સાથે જ આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. તો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે એને મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાર સુધી બધા ડાયરાને રામે રામ.